અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાની દિવસે અમદાવાદના નરોડામાં નિકિતાબા રાઠોડે જોરદાર તલવારબાજીનો કરતબ દેખાડ્યો હતો, પરંતુ તેનાથી પણ મોટી વાત છે તેમની તલવારબાજીને રાજસ્થાનના ડેપ્યુટી સીએમ દિયા કુમારીને નામે જોડવામાં આવી અને તેનો વિડીયો viral કરી દેવાયો. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર સીએ રાજકુમાર દોહરે નામના યુઝરે આ વિડીયો શેર કરીને દાવો કર્યો કે તે રાજસ્થાનની ડેપ્યુટી સીએમ છે, કે જે અંગે તપાસ કર સૂત્રોના જણાવ્યા અનુસાર આ વિડીયો બાવીસ જાન્યુઆરીનો છે, જે દિવસે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. તે દિવસે અમદાવાદના નરોડામાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર હજાર દીવા પ્રગટાવવામાં આવ્યા હતા. અહીં દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી. ત્યાંના લોકોની વિનંતી પર નિકિતાબા રાઠોડે અઢી મિનિટ સુધી મારી કુશળતા બતાવી હતી, જેની સાથે છેડછાડ કરી રાજસ્થાનના ડેપ્યુટી સીએમ દિયા કુમારીની તલવારબાજીનો ફેક વિડીયો viral કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.